અમરેલી શહેરમાં ગત પંદર જુલાઈએ સિમેન્ટ એજન્સીના ગલ્લામાંથી રૂપિયા આડત્રીસ હજારની લૂંટ કરનાર ચારે આરોપીને અમરેલી જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધા છે. અમરેલી શહેરમાં જૂના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલ અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર સાથી સિમેન્ટના ડેપો ખાતે ગત પંદર જુલાઈ બે અજાણ્યા વ્યક્તિ સિમેન્ટ લેવાના બહાને આવી રૂપિયા પાંચસો આપી સિમેન્ટની થેલી આપવાનું કહેતા ત્યાં રહેલ કર્મચારી વલ્લભભાઈ બરવાળિયા, કે જે છેલ્લા પચાસેક વર્ષથી આ ડેપો ખાતે ફરજ બજાવે છે, તેઓએ સિમેન્ટની થેલી બતાવી અને કહ્યું કે અહીંયાથી તમે સારી લાગે તે થેલી લઈ જાઓ, અને એ સમય દરમિયાન ત્યાં ઉભેલા બીજા વ્યક્તિએ ગલ્લામાં રહેલ અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાને લઈને બંને ભાગી જતા વલ્લભભાઈ પાછળ દોડ્યા, પરંતુ અગાઉ બે વ્યક્તિ ઓટો રિક્ષા લઈને ત્યાં તેમની રાહ જોતા હતા, જે આવતા જ તેમણે રિક્ષા ઝડપથી ચલાવી અને ત્યાંથી નાસી ગયા. આની જાણ માલિક જગતભાઈ ચંદા રાણાને કરતા તેઓ સિટી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી, જેના અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહની સાહેબની સૂચના અન્વયે એલસીબી આઈ અલ્પેશ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ દ્વારા ટેકનિકલ સોર્સની મદદથી આરોપી રામસિંહ ધાંધલ, ધનસિંહ સોલંકી અને સની પરમાર અને ધનસિંહ ડાભીને ગણતરીના કલાકોમાં લૂંટ કરેલ રોકડ રકમ અને ઓટો રિક્ષા સહિત મુદ્દામાલ સાથે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.